તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં મોડી રાત્રે વરસેલા મેઘરાજાએ હવામાન વિભાગની આગાહી સાચી સાબિત કરી છે. વિશેષ કરીને વડગામ તાલુકા વિસ્તારમાં પડેલા ધોધમાર વરસાદે જનજીવનને અસર કરી છે. ત્યારે વડગામ બંદરના અનેક રસ્તાઓ ઉપર પાણી ભરાઈ ગયા હતા અને તાલુકા વિસ્તારમાં પણ સરેરાશ નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અહીંના મુક્તેશ્વર અને કરમાવદ તળાવમાં નર્મદા પાઇપલાઇન માટે ખોદાયેલા તળાવો હવે નવા પાણીથી છલકાઈ ગયા છે. પાણી સાથે સાથે બહાર આવી રહ્યા છે જે કંપનીના કામકાજમાં પણ જે ભ્રષ્ટાચાર થયો છે, આ ભ્રષ્ટાચાર પણ બહાર આવી રહ્યો છે અને જેને પહેલા જ વરસાદે ધોઈ નાખ્યો છે. ફતેગંજ ગામમાં પણ ફતેગઢ છે, ફતેગઢ ગામમાં આવેલા મોતી તળાવમાં વીસ ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે અને તળાવ હવે છલકાવાના આરે છે. ત્યારે આજુબાજુના રહીશો અને ખાસ કરીને ઝૂંપડાઓ અને કાચા મકાનમાં વસવાટ કરતા લોકોને ભારે ભયનું વાતાવરણ ઘેરી વળ્યું છે. પરંતુ હવે વરસાદ યથાવત છે અને આગામી કલાકોમાં વધુ વરસાદ થાય તો કાચા વિસ્તારોમાં પણ હાલત વિકટ બની શકે છે.
વરસાદ આ ભારે છે સમય પ્રમાણે, પણ હાલ બહાર નીકળવું નહીં. પાણીનો વધારો પણ વધારો રસ્તામાં આજુબાજુમાં બહુ વધી ગયો છે.
ફતેગઢમાં જે તળાવ ભરાયું છે એ બાબતે શું કહેશો?
ફતેગઢના તળાવના બાબતમાં એમ છે કે પાણીનો આવરો પણ ગામનો પણ તળાવને બહુ ભરાવાનું છે.
કેટલું ભરાયું છે અંદાજે પાણી?
વીસથી પચીસ ફૂટના અંદાજે છે અને ત્રીસ પાંત્રીસ ફૂટ ભરાશે.
તો આ બાબતે ગામ લોકોને શું તાકીદ કરશો?
ગામ બાબતમાં શું તાકીદ કરશો કે કોઈ પણને અહીંયા જવું નહીં. વરસાદ આ ભારે છે સમય પ્રમાણે, પણ હાલ બહાર.